નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આવતીકાલે છે દિવાસો અને દિવાસો એટલે નવસારીમાં ઢીંગલા બાપાનો તહેવાર કહેવામાં આવે છે. અને ઢીંગલા બાપાનો તહેવારની ખાસ કરીને ખાસિયત એ છે કે જે ઢીંગલા બાપા છે તેઓ જે નિસંતાન લોકોને સંતાન આપે છે. જેમાં છોકરો હોય તો ઢીંગલો ચડાવવામાં આવે, છોકરી હોય તો ઢીંગલી ચડાવવામાં આવે અને જે કોઈને બીમારી હોય તો બીમારી દૂર થાય, એટલે દૈત્યનો નાશ થાય તે રીતનો આ ઢીંગલાનો ઉત્સવ મનાવવામાં આવે છે. અને ઢીંગલા બાપાને છેલ્લા કેટલાય વર્ષોથી નવસારીના જે દાંડીવાડ વિસ્તાર છે ત્યાં તેમની સ્થાપના કરવામાં આવે છે અને દાંડીવાડ વિસ્તારમાં મેળો ભરાય છે અને ત્યારબાદ તેમની શોભાયાત્રા પણ નીકળે છે અને તેમને સિગરેટ પીવડાવવામાં આવતી હોય છે. અને આ ઢીંગલા બાપાના દર્શન માટે નવસારીજનો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. આની પાછળનું એક કથા એવી છે કે જે ઢીંગલા બાપા જે વર્ષો પહેલાં એક બીમારી ફાટી નીકળી હતી અને બીમારીમાં લોકોના મૃત્યુ થઈ રહ્યા હતા, ત્યારે એક પારસી બાવા ત્યાં હતા અને તેમની પાસે જઈને લોકોએ આજીજી કરી હતી કે અમારી આ શા કારણે લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. ત્યારે તેમણે કહ્યું હતું કે એક માણસનો પૂતળો બનાવો અને તેમને સિગરેટ પીવડાવો અને ત્યારબાદ તેમનું પૂર્ણા નદીમાં વિસર્જન કરો. અને ત્યારથી આ રીતે ઢીંગલા બાપા ઉત્સવને મનાવવામાં આવે છે અને જેમાં લોકોની બીમારી દૂર થઈ ગઈ હતી. અને આ અત્યારે હાલમાં પણ એવું માનવામાં આવે છે કે તેમની માનતા માનવામાં આવે તો તેમનો બીમારી દૂર કરી દેવામાં આવતી હોય છે અને જેને લઈને આ ઢીંગલા બાપાનો મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. ત્યારે હંસાબેન રાઠોડ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ હંસાબેન સનાભાઈ રાઠોડ. આ કેટલા વર્ષથી અમે 100 વર્ષથી કરીએ છીએ, 100 વર્ષથી કરીએ છીએ. અને એ શ્રાવણ મહિનાનો અમાસ આવે તે વખતથી અમે કરીએ છીએ. પછી આ અમારો પરિવાર છે 4 જણા અમે. છોકરાનો છોકરો છે, છોકરો છે, વહુ છે ને હંસાબેન, એ મળીને અમે બધું કરીએ છીએ.
શું મહત્વ છે આ ઢીંગલા બાપાનું?
આ ઢીંગલા બાપાનો આ એ છે, કોઈને છોકરા નહીં થતા હોય તો માનતા માને છે. છોકરો આવે તો ઢીંગલો ચડાવે અને છોકરી આવે તો ઢીંગલી ચડાવે, એ બધું ચડાવે, ચડાવી જાય છે. એ છોકરા છોકરી થાય છે. કોઈ માંદા હોય, કોઈ તાતા હોય, તેનું કંઈ માને છે તે બધું ચડાવી જાય. સારા થઈ જાય પછી ચડાવે. પછી અમારે મેળો ભરાય છે. નવસારીમાં દાંડીવરમાં મેળો ભરાય છે. તે મેળો અમે એ કરીએ, શોભાયાત્રા કાઢીએ છીએ અમે. તે બધું અમે કરીએ છીએ બધું.
ઢીંગલા બાપાને આ કપડાં પહેરવામાં આવે એ કેવા કપડાં હોય ને શું કેવું?
ઢીંગલા બાપાને, હા. ઢીંગલા બાપાને કપડાં પહેરાવવામાં આવે છે. એને સફેદ પહેરવામાં આવે છે. ઢીંગલા નવા નવા જ પહેરાવે, દર વર્ષે નવા પહેરાવે. હા, એ પછી અમે એ કરીએ છીએ ઢીંગલા બાપાનું. બધી સારવાર અમે કરીએ છીએ ઢીંગલા બાપાની.
ત્યારે આવતીકાલે દિવાસો છે ને આવતીકાલે દાંડીવાદ વિસ્તારથી લઈ ફુવારા સુધી મેળાનું આયોજન થશે. મેળ મોટી સંખ્યામાં લોકો આવશે અને ઢીંગલા બાપાના દર્શન કરશે અને પોતાની માનતાઓ જે હશે તે પૂર્ણ કરશે. ત્યારે ઢીંગલા બાપા સૌ કોઈના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય આપે તેવી પ્રાર્થના સાથે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.